ગીર સોમનાથના ઉના પંથકમાંથી પોલીસની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા કરતા કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. જિલ્લાના કલેક્ટરને મળેલી બાતમીના આધારે પુરવઠા વિભાગની ટીમે ગેરકાયદેસર રેશનિંગના અનાજના ગોડાઉન પર રેડી રેડ પાડી હતી. તે દરમિયાન ગોડાઉનમાંથી અનાજની સાથે દારૂનો જથ્થો પણ મળી આવ્યો છે. જો કે આ ઘટના સામે આવ્યા બાદ સ્થાનિક પોલીસની કામગીરી સામે અનેક સવાલ ઊભા થયા છે. જિલ્લા કલેક્ટરને બાતમી મળતા દરોડા પાડ્યા હતા. પ્રાપ્ત અહેવાલ અનુસાર ગીર સોમનાથ જિલ્લાના ઉના પંથક કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ નજીક આવેલું છે. તે દરમિયાન ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરને ગેરકાયદેસર રેશનિંગના અનાજના ગોડાઉનમાંની બાતમી મળી હતી. આ બાતમીના આધારે જિલ્લા પુરવઠા અધિકારી, ઉના પ્રાંત અધિકારી તેમજ ઉના મામલતદાર દ્વારા બાતમીવાળા ગોડાઉન પર દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડાની કાર્યવાહી દરમિયાન અધિકારીઓને ગોડાઉનમાંથી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલા અનાજનો જથ્થો તો મળ્યો, પરંતુ તેની સાથે વિદેશી દારૂનો જથ્થો પણ મળી આવ્યો હતો. ગોડાઉનમાં અનાજ સાથે દારૂનો જથ્થો પણ મળ્યો. ઉના પંથક કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ નજીક આવેલું હોવાથી અહીં મસમોટા દારૂનો જથ્થો જિલ્લા મેજિસ્ટ્રેટની ટીમ પકડી પાડતા ચર્ચાનો માહોલ ગરમાયો છે. સાથે લોકો ઉના પોલીસ વિભાગની કામગીરી પર અનેકો સવાલ ઊભા કરી રહ્યા છે. લોકો સવાલ કરી રહ્યા છે કે શું આ જથ્થો પોલીસની મીઠી નજર તળે અહીંયા પહોંચ્યા કે શું સ્થાનિક પોલીસની રહેમ નજરે દારૂની હેરાફેરી થાય છે? શું બુટલેગર પર પોલીસના આશીર્વાદ છે? જો કે આ મામલે પોલીસે કેવી અને કાર્યવાહી કરશે તે જોવાનું રહેશે. Manu Kava, T V eighteen news, Gir Somnath. T V eighteen media Gujarati private limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ચોવીસ કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં T V eighteen media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ.